નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા એપીએમસી દ્વારા બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સની બિલ્ડિંગને સીલ કરાઈ. ભાડા કરારની મુદ્દત પૂર્ણ થતાં બિલ્ડિંગ સીલ કરાયું. ડીસા એપીએમસી દ્વારા માલિકીના મકાનમાં ભાડેથી ચાલતી વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સ ને આખરે સીલ મારી દેવામાં આવ્યું છે. લાંબા સમયથી ચાલી રહેલી કોર્ટ કેસ અને જગ્યા ખાલી કરવા માટેની નોટિસો બાદ એપીએમસીએ નિયમ અનુસાર આ કાર્યવાહી કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડીસા એપીએમસીએ આ બિલ્ડિંગ તારીખ એક છ બે હજાર અગિયારથી એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ સુધી શૈક્ષણિક હેતુ માટે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટને ભાડા કરાર પર આપ્યું હતું. કરારની મુદ્દત પૂર્ણ થયા બાદ એપીએમસી દ્વારા સ્કૂલ મેનેજમેન્ટની જગ્યા ખાલી કરવા જણાવ્યું હતું, પરંતુ સંચાલકોએ જગ્યા ખાલી કરી ન હતી. જગ્યા ખાલી કરવાને મામલે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પ્રથમ ડીસા કોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો, જે કોર્ટે રદ કર્યો. ત્યારબાદ ટ્રસ્ટે હાઈકોર્ટમાં દાવો દાખલ કર્યો, પરંતુ હાઈકોર્ટે પણ આ દાવો કાઢી નાખ્યો. કોર્ટમાંથી રાહત ન મળતા ડીસા એપીએમસી દ્વારા નિયમ અનુસાર સ્કૂલ મેનેજમેન્ટને જગ્યા ખાલી કરવા માટે ત્રણ નોટિસ અને ત્યારબાદ એક આખરી નોટિસ આપવામાં આવી. આટલી નોટિસ છતાં બિલ્ડિંગ ખાલી ન કરાતા આખરે એપીએમસી દ્વારા આજે બિલ્ડિંગને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે ડીસા એપીએમસીના સેક્રેટરી એ એન જોશીએ જણાવ્યું કે આ બિલ્ડિંગ ડીસા એપીએમસીની માલિકીનું હતું અને તે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટને કોઈપણ ડિપોઝિટ લીધા વગર માત્ર ભાડા કરારથી આપેલ હતું. વર્ષ બે હજાર એકવીસમાં કરાર પૂરો થતાં તેઓ ખાલી કરવાને બદલે કોર્ટમાં ગયા હતા. જો કે તમામ કોર્ટે બનાસ એજ્યુકેશન ટ્રસ્ટનો દાવો કાઢી નાખ્યો. ત્યારબાદ માર્કેટ કમિટી દ્વારા નિયમ અનુસાર નોટિસ આપી આજે બિલ્ડિંગ સીલ મારવામાં આવી છે. આ બાબતે શાળાના ટ્રસ્ટી સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું, આ સીલ મારવાની બાબતે ડિસ્કસ ચાલી રહી છે અને ટૂંક સમયમાં સોલ્યુશન આવી જશે તેવી હૈયાધારણા આપી હતી. અહેવાલ હરેશ ઠક્કર.